અસલામ વાલેકુમ, welcome to my channel. Patel Samimની channel પર એક રેસીપી લઈને આવેલી છું. શું લઈને આવેલી છું તે તમે જોઈ રહ્યા છો. આ રેસીપી બધાના ઘરમાં બનતી હશે અને રમઝાનમાં બી તમે બનાવતા હશે. તો મેં jelly halwani recipe લઈને આવેલી છું. કેવી રીતના બનાવું છું તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો પૂરું જોજો ફૂલ વોચની સાથે. તો ચાલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો જુઓ છો દોસ્તો, અહીંયા બે જેલી પેકેટ લીધેલા છે. એક ગ્રીન જેલી છે અને એક યલો જેલી છે. બે પેકેટ જેલી છે. એને આપણે એક સાથે બનાવવાની છે. બે પેકેટ જેલી કેવી રીતના બનાવીએ છીએ તે તમે વિડીયો પૂરું જોજો ફૂલ વોચની સાથે, અને લાઈક કરશો અને શેર કરશો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચાલો તે આપણે જેલી કેવી રીતના બનાવીએ છીએ તે તમે જોજો. તો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં એક નાની તપેલી લીધેલી છે, વાસણ. તેની અંદર આપણે પહેલું દૂધ લઈશું. દૂધને આપણે માપ સાથે લેવાનું છે. અહીંયા મેં 1 કપ દૂધ લીધેલું છે, 2 કપ, 2 અને 2.5 કપ. આપણે આટલું 2થી 2.5 કપ જેટલું દૂધ લેવાનું છે. દૂધને આપણે એને સરસ રીતે ગરમ કરીશું. તો જુઓ છો દોસ્તો, મેં અહીંયા ગેસની ઉપર દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે દૂધને 5 મિનિટ એને ગરમ થવા દઈશું સરસ રીતે. તો જુઓ છો દોસ્તો, આપણે હવે ખાંડ નાખવાની છે. સાથે સાથે આપણું દૂધ થોડું થોડું ગરમ થવા લાગ્યું છે, તો એની સાથે સાથે આપણે ખાંડ નાખીશું. અહીંયા મેં 2થી 2.5 કપ જેટલી ખાંડ નાખી છે. જેટલું મીઠું કમ ખાતા હોય એટલે એ પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો. તો હવે આપણે તેને હલાવી દઈશું બરાબર. તો દોસ્તો, હવે આપણે નાખીશું. જુઓ છો, અહીંયા આપણું દૂધ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે યલો કલર થોડો થોડો નાખવાનો છે, એક સાથે નથી નાખવાનો. આપણે આ રીતે આપણે થોડો થોડો નાખતા જઈશું અને હલાવતા જઈશું, કેમ કે એક સાથે આપણે નાખી દઈશું તો તેને એક સાથે નાખવાથી લમ્સ બાજી જાય. એટલે આપણે થોડું થોડું આ રીતે નાખતા જઈશું અને હલાવતા જઈશું. આ રીતે આપણે હલાવતા જવાનું છે. તો જુઓ છો દોસ્તો, એકદમ સરસ રીતે આપણું જેલી તૈયાર થઈ ગઈ છે. દૂધ ઉકળીને આ રીતથી આપણે ઉકળવા દેવાનું છે. આપણે ગેસને બંધ કરી દઈશું અને એક બાઉલની અંદર આપણે એને કાઢી લેવાનું છે. તો જુઓ છો, અહીંયા મેં બાઉલ લીધેલો છે, એની અંદર આપણે કાઢી લઈશું આ રીતથી. તો આ રીતથી આપણે થોડું રેડવાનું છે અને આપણે બીજું ઉપરથી ડબલ કલરમાં બનાવીશું. તો એને આપણે 5થી 10 મિનિટ એને ઠંડુ થવા દઈશું અને ફ્રીજમાં મૂકીશું. તો હવે આપણે ગ્રીન કલરની જેલી બનાવીશું. તો અહીંયા મેં 1 કપ દૂધ લીધું, એ રીતે આપણે તે જ વાસણની અંદર આપણે લઈ લઈશું. અહીંયા મેં 2-2.5 કપ જેટલું દૂધ લીધેલું છે. દૂધને આપણે ગરમ થવા દઈશું. તો જુઓ છો દોસ્તો, અહીંયા આપણું દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે નાખીશું ખાંડ. ખાંડ આપણે એડ કરીશું અહીંયા 2થી 2.5 કપ જેટલી. મીઠાશ પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો, ઓછું વધતું કરી શકો છો. મીઠું ખાતા હોય તો 3 કપ નાખી શકો છો, ઓછું ખાતા હોય તો 2 કપ 1.5 કપ જેટલી ખાંડ નાખી શકો છો. એકદમ મીડિયમમાં ખાતા હોય તો 1 કપ જેટલી નાખી શકો છો. તો અહીંયા આપણે ખાંડ એડ કર્યા પછી તેને આપણે બરાબર હલાવી દઈશું, અંદર મિક્સ કરી દેવાનું છે આપણે. તો જુઓ છો દોસ્તો, આપણે અહીંયા ખાંડ મિક્સ કરીને સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે ગ્રીન પાવડરને આપણે થોડું થોડું આપણે નાખતા જઈશું અને હલાવતા જઈશું આ રીતથી. લમ્સ ના બાજે એ રીતે આપણે જે રીતે પહેલો આપણે યલો કલરનું બનાવેલું એ રીતે આપણે આ બનાવવાનું છે. બહુ ઇઝી છે બનાવવામાં અને ખાવામાં બી બહુ ટેસ્ટી છે. ગેસ આપણે ધીરો કરી દઈશું, સ્લો કરી દઈશું. આ રીતે આપણે તેને બરાબર હલાવી દઈશું. તો જુઓ છો દોસ્તો, અહીંયા આપણું એકદમ સરસ રીતે દૂધ જેલીના દૂધ બરાબર મિક્સ કરી દીધું છે અને આપણું ઉકળી ગયું છે, એકદમ જાડું થવા લાગ્યું છે. છો આ રીતે બનાવવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, એને આપણે બાઉલની અંદર નીકાળી લઈશું.
તો જુઓ છો દોસ્તો, અહીંયા આપણી યલો જેલી જમી ગઈ છે. આ રીતથી સરસ રીતે જુઓ છો. તો હવે આપણે ઉપર ગ્રીન જેલી નાખીશું. તો આપણે અહીંયા ગ્રીન જેલી નાખી દીધી છે. હવે એને આપણે 10 મિનિટ અહીંયા આપણે ફ્રીજમાં 5થી 10 મિનિટ ફ્રીજમાં મૂકી દઈશું એને જમાવવા માટે, એને ઠંડી થવા માટે. એને સરસ રીતે આપણે ઠંડી થવા દઈશું. તો જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા મેં ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી દીધું છે ચારે બાજુથી. તમારે ડ્રાયફ્રૂટ ના નાખો તો તમે કોપરું બી નાખી શકો છો દળેલું, અથવા ઇલાયચી પાવડર બી નાખી શકો છો. તમને પસંદ હોય તો ડ્રાયફ્રૂટ નાખી શકો છો. તો મેં ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી દીધું છે અને એકદમ જામી ગયું છે, જુઓ છો. હવે આપણે એને કટિંગ કરીશું. આ રીતે આપણે ડીશને પલટાવીશું અને આ રીતે આપણે કરવાનું છે. તો જુઓ છો. તો જુઓ છો દોસ્તો, અહીંયા મેં સરસ રીતે રંગબેરંગી અલગ ટકટક કરી દીધા છે. આ રીતથી અલગ કરી દીધા છે. એકદમ ફર્સ્ટ ક્લાસ અહીંથી આપણો હલવો બની ગયો છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો. કમેન્ટ કરશો અને શેર કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો દોસ્તો મેં ફેમિલી મેં. તો ચલો, તો એક નઈ રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.